જમીન અંદાજિત 1547 એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે. અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે TP સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ TP સ્કીમની અંદર આવતી નથી. અને આ બાબતની અમે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
આજ દિવસ સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે, પણ હજી એનો આવ્યો નથી.
સાહેબ, આ જગ્યાની ઓફ the record કિંમત જોવા જઈએ તો કેટલી હશે અંદાજે?
હવે એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં રહી.
સાહેબ, અંદાજિત કેટલા વર્ષ પહેલા Saurashtra Universityને ફાળવવામાં આવી હતી?
આ લગભગ 1968થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે.
સાહેબ, તમારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરશો કે નહીં?
લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે Saurashtra University અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે.
તો ક્યાં સત્તાધીશો થતી હોય એવું લાગે?
હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે.
આખું પ્રકરણ.
પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ અમારી જમીન છે કોર્પોરેશને શા માટે લઈ લીધી?
RMC પાસે અત્યારે જમીન નથી, જમીન તો
એ આરએમસીનો પ્રશ્ન થઈ ગયો છે.
સાહેબ, કયા અધિકારી હતા?
આ બાબતે આગામી કાયદાકીય કાર્યવાહી યુનિવર્સિટી
અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે, બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું, પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે એ પછી અમે વિચારણા કરીશું.
સાહેબ, કેટલી વખત પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે આપના તરફથી મહાનગરપાલિકાને?
આ અંદાજિત દસક વાર તો છે જ, એવો મને ઉપલકે ખ્યાલ તો
વારંવાર.
સાહેબ, ત્યાં તો હવે બાંધકામ થઈ ગયું છે તો એ જગ્યા ઉપર તો.
જમીન થઈ ગયું છે તો થઈ ગયું છે, પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે, કંઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કંઈ.